હાલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય એવા ફરાળી વડાની રેસીપી. તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ફરાળી વડા બનાવવા માટે એક પેનમાં બે કપ જેટલું પાણી લેશું, ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, અહીં વ્રતનું મીઠું આવે સિંધા લૂણ એ લેવું. ત્યારબાદ બે ઝીણા સમારેલા મરચાં, આ મરચાં મોળા છે, તમારે તીખા જો લેવા હોય તો એક મરચું નાખવું. હવે બધી વસ્તુને મિક્સ કરી અને એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળવાનું છે. અને તમે જોઈ શકો છો બોઇલ આવી જાય એટલે હવે આપણે અડધો કપ જેટલો samo છે એડ કરીશું. અહીં બે કપ પાણી સામે અડધો કપ samo લેવો, કારણ કે આપણે જે samo કૂક કરવાના છીએ થોડું કઠણ રાખવાનો છે. તો હવે મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને એને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર કૂક કરવાનો છે. વચ્ચે વચ્ચે ચમચો છે ફેરવતા જવાનું, જેનાથી પાણી છે જો જરૂર પડે તો નાખી શકાય, પણ જે આ માપ પ્રમાણે છે એમાં પાણીની જરૂર બિલકુલ નહીં પડે. આ એક વખત હું મિક્સ કરી લઈશ અને ફરીથી ઢાંકણ ઢાંકીને એને કૂક કરી લઈશું. અને ત્યારબાદ એકદમ samo છે કૂક થઈ જાય એટલે તમે જોઈ શકો છો પાણી બધું જ એબ્સોર્બ થઈ ગયું છે. તો બસ આપણે આ ટાઈપનો samo છે કૂક કરવાનો છે, એકદમ કઠણ છે. અને હજી પણ આપણે એને ગેસ બંધ કરી અને એકદમ ઠંડો કરી લેશું અને ત્યારબાદ એમાંથી વડા બનાવીશું. આનું ટેક્સચર હજી પણ આના કરતાં થોડું કઠણ થઈ જશે. તો જ્યાં સુધી samo ઠંડો થાય છે ત્યાં સુધીમાં આપણે આમાં નાખવાના શિંગદાણા છે એને શેકી અને એને પણ અધકચરા ક્રશ કરી લેશું. તો અહીં મેં વન ફોર્થ કપ જેટલા શિંગદાણા લીધા છે, જેને આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. શિંગદાણા શેકતી વખતે તેલ નાખવું હોય તો નાખી શકાય, પણ મેં અત્યારે તેલનો ઉપયોગ નથી કર્યો. તો આવી રીતે થોડા શેકાઈ જાય એટલે હવે ગેસ બંધ કરી અને ડીશમાં લઈ લેશું અને એકદમ ઠંડા થાય એટલે હાથેથી તમે જુઓ તો તરત જ ઉપરની જે સ્કીન છે એ નીકળી જાય છે. તો બસ આપણા જે શિંગદાણા છે એના ફોતરા ઉતારી અને હવે આપણે એને અધકચરા ક્રશ કરવાના છે. મિક્સર જારમાં ક્રશ ન કરવા, નહીં તો મિક્સર જારમાં એકદમ ફાઇન પાવડર બની જશે. તો અહીં મેં ખાંડણી દસ્તો છે એમાં જ ક્રશ કર્યા છે અને તમે જોઈ શકો છો આવો અધકચરો ભૂકો તૈયાર છે. જો તમારે વડામાં ક્રિસ્પીનેસ વધારે જોતી હોય તો તમે શિંગદાણાનું પ્રમાણ વધારી શકો. તો આપણો અધકચરો ભૂકો તૈયાર છે. હવે જે આપણે samo બાફીને રાખ્યો હતો એને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો પહેલાં કરતાં એકદમ કઠણ થઈ ગયો છે. તો બસ હવે આપણે એને પહેલાં એક વાસણમાં લઈ લેશું અને ત્યારબાદ જે આપણે શિંગદાણાનો ભૂકો તૈયાર કરીને રાખ્યો તો એ એડ કરી દઈશું. અને હવે આમાં આપણે ઉમેરવાના છીએ બટેટા. તો અહીં મેં બાફેલા બટેટા છે ને એકદમ ઠંડા કરી લીધા છે. તો અહીં ત્રણથી ચાર જેટલા નાની સાઇઝના બટેટા છે, જેને આપણે ખમણી વડે આપણે ખમણીને જ એડ કરીશું, જેનાથી ક્યાંય પણ બટેટા છે એ એકદમ આખા ભાંગા ન રહે. તો બધા જ બટેટા ખમણીને મેં એડ કરી દીધા છે. હવે કરીએ મસાલા. તો મસાલા પણ આપણે બેઝિક જ વાપરીશું, જેમાં સ્વાદ પ્રમાણે મીઠું અહીં સામામાં ઓલરેડી એડ કર્યું છે એટલે સામાના ભાગનું ન નાખવું. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર, બે ટીસ્પૂન જેટલી ખાંડ અને ત્યારબાદ આમચૂર પાવડરનો ઉપયોગ છે એ એક ટેબલ સ્પૂન જેટલો કરવો. અહીં આમચૂરની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો. અને છેલ્લે થોડા કોથમીરના પાન એડ કરી અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. હવે તમે જોઈ શકો છો એમ કે એકદમ લોટ બંધાય એવું બંધાઈ ગયું છે. તો હવે આપણે આમાંથી વડા બનાવીશું. વડાનો શેપ તમે તમારી રીતે કોઈ પણ આપી શકો. તો સૌપ્રથમ હાથ છે ને આપણે તેલવાળા કરી લેશું અને ત્યારબાદ આમાંથી થોડું મિશ્રણ લઈ અને આવી રીતે બોલ જેવું બનાવી અને ત્યારબાદ થોડું એને હથેળી વચ્ચે દબાવી અને મેંદુવડા બનાવતો એ રીતનો શેપ આપી દેશું. મેં પહેલાં જ કીધું એમ કે તમે રાઉન્ડ એકદમ શેપના બનાવે તો એવા પણ બનાવી શકો. તો આપણા મેંદુવડા જેવો શેપ બનાવીને મેં તૈયાર કરી લીધો છે. આ જ રીતથી આપણે બીજા બધા જ વડા તૈયાર કરી લઈશું. તો આપણી પાસે વડા તૈયાર છે. હવે આપણે તળી લઈએ. તો તળવા માટે મેં તેલ મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરી લીધું છે. થોડું આપણે મિશ્રણ આમાં ઉમેરી અને જોઈએ તો હળવેરીને ઉપર આવે છે. તો બસ આપણું તેલ આટલું જ ગરમ હોવું જોઈએ. એકદમ હાઈ ગેસની ફ્લેમ પર ન તળવું, નહીંતર ઉપર એકદમ ડાર્ક બ્રાઉન જેવું થઈ જશે. તો હવે આપણે જે વડા તૈયાર કરીને રાખ્યા છે એને ઉમેરી અને ત્યારબાદ એને એકથી દોઢ મિનિટ માટે એમનેમ સેટ થવા દેશું તેલમાં અને ત્યારબાદ ઝારાની મદદથી એને ધીમે ધીમે પલટાવવાનું છે. તો તમે જોઈ શકો છો વડાનો કલર છે થોડું લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવો આવવા લાગ્યો છે. તો આપણે આ વડાને ગોલ્ડન બ્રાઉન જેવા તળી લેશું અને વડાને તળવા માટે મીડિયમ ગેસની ફ્લેમ રાખવી, એકદમ હાઈ પણ નહીં અને એકદમ લો પણ નહીં. તો આપણા વડા છે તળાઈ ગયા છે. લગભગ પાંચ મિનિટ જેવો સમય લાગે છે અને આ જ રીતથી આપણે બધા જ વડા તળી લેશું, જેને મેં અહીં મગફળીની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે એને મીઠી ચટણી કે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.